હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે વાગી ગયા છે પોણા નવ. તો પોણા નવ વાગે મેં બધું જ કામ થઈ ગયું છે અને ચેન્જ નથી કરવાના આજે, કેમ કે આજે થોડુંક સ્ટોર રૂમનું કામકાજ છે કરવાનું છે. તો દિવાળી આવે ને એટલે બધાને હરખ થતો હોય બધું કામ કરવાનો. મતલબ એમ કે લેડીઝ રહ્યું ને એને એવું હોય કે હાલો દિવાળી તહેવાર મોટો સરસ આવે છે, રજાઓ આવે છે, તો સરસ મજાનું ઘર ચમકાઈએ, સાથે સાથે જે નાની નાની વસ્તુ અમુક ભંગાર હોય એ બધું બહાર કાઢી દઈએ અને કોઈ નવું વસ્તુ લાવવાની હોય તો એ નવી લઈ આવીએ. બસ આવી જ રીતે નવા નવા તહેવારનું આપણા નવા વર્ષની આપણે શરૂઆત કરવા ઈચ્છતા હોઈએ છીએ કે નવું વર્ષ આપણું એકદમ સરસ જાય, સુંદર જાય, સ્વચ્છ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ. એની સાથે સાથે અત્યારે લેડીઝને એટલો આમ આમ હરખ થતો હોય, ખુશી થતી હોય કે જલ્દી આપણે ઘર સાફ થઈ જાય અને ચોખ્ખું જ ઘર થઈ જાય. અને આ મોટો તહેવાર એ દિવાળી એવો છે કે જ્યાં આ એક જ તહેવારની અંદર તમે બધા જ કામ એકસાથે કરો છો. મતલબ કે કોઈ પણ કામ કરવાનું હોય ને તો આપણે રાહ જોતા હોય કોઈ તહેવાર આવે ત્યારે કરીએ, પણ દિવાળી તહેવાર એવો છે કે જે ત્યારે જ્યારે આપણે આવે છે ત્યારે કરીએ કામ તો એ એટલી આમ ખુશીથી કરતા હોઈએ છીએ. સાથે સાથે આપણે અને ઝીણુંથી ઝીણું વાત, મતલબ કોઈ પણ કામ હોય, ઘર આખું લેડીઝ છે ને ઉપરથી નીચે સુધી, મતલબ ધાબેથી લઈને છે નીચે તળિયા સુધી લેડીઝ બધું જ આખું ઘર ધોઈ નાખે છે. એટલી ધામધૂમથી તૈયારીઓ થતી હોય દિવાળીની. તો ચલો ભાઈ, અમારે ફાઇનલી ચાલુ થઈ ગઈ છે દિવાળીની તૈયારી. એમાં ખાસ કરીને એક રૂમ તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આજે સ્ટોર રૂમ કરવાનો છે. હવે ટ્યુશન ચાલુ છે ને, એ ટ્યુશન ચાલુમાં ને ચાલુમાં આજે આપણે કામ થોડું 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 કલાક બે કલાક કલાક બે કલાકનો ટાઈમ લઈને આપણે જે નાના નાના કામ છે એ પહેલાં હું કરી નાખશું અમે લોકો. અને પછી છે ને ટ્યુશન પતે પછી આપણે નીચે ખાલી બે મેઇન રૂમ અને રસોડું, આ બે જ કા ત્રણ કામ જ રહે, જે એક જ દિવસની અંદર બધું કમ્પ્લીટ થઈ જશે. તો એની સાથે સાથે આપણે અહીંયા વિડીયોની શરૂઆત કરીએ છીએ. જો હું ઉપર રૂમ હરખો કરવા ગઈ ને ત્યાં મમ્મી અહીંયા રસોઈ બનાવી નાખી, ગલકાનું શાક અને અહીંયા મૂકી છે થોડી ખીર અને મરચાં તળી રાખ્યા છે. તો અહીંયા મરચાં તળીને પણ મૂકી દીધા છે બાજુમાં. તો આ રીતે થોડીક રસોઈ કરી નાખી. હવે આપણે ભાખરી બનાવવાની જ રહી છે. અને સાથે સાથે નીચે આવ્યા અને ત્યાં ટ્યુશન પણ ચાલુ થઈ ગયા, તો એ અત્યારે પૂરા કરી દીધા છે. તો અહીંયા છેલ્લે એક લેસન આપે છે અને અહીંયા જો મારે એકલા રૂમ ખાલી થઈ ગયો છે, ટ્યુશન એ પૂરા થઈ ગયા છે. અને હવે આપણે ઉપર જઈને કામ કરવાનું છે અને સાથે સાથે દિવાળીની ખરીદી પણ થાય છે. જો હું ઉપર રૂમ હરખો કરવા ગઈ ને ત્યાં મમ્મી અહીંયા રસોઈ બનાવી નાખી, ગલકાનું શાક અને અહીંયા મૂકી છે થોડી ખીર અને મરચાં તળી રાખ્યા છે. તો અહીંયા મરચાં તળીને પણ મૂકી દીધા છે બાજુમાં. તો આ રીતે થોડીક રસોઈ કરી નાખી. હવે આપણે ભાખરી બનાવવાની જ રહી છે. અને સાથે સાથે નીચે આવ્યા અને ત્યાં ટ્યુશન પણ ચાલુ થઈ ગયા, તો એ અત્યારે પૂરા કરી દીધા છે.
તો અહીંયા છેલ્લે એક લેસન આપે છે અને અહીંયા જો મારે એકલા રૂમ ખાલી થઈ ગયો છે, ટ્યુશન એ પૂરા થઈ ગયા છે અને હવે આપણે ઉપર જઈને કામ કરવાનું છે અને સાથે સાથે દિવાળીની ખરીદી પણ થાય છે. દિવાળીની ખરીદી પણ ચાલુ થઈ ગઈ છે. તો દિવાળીની ખરીદીમાં તેલનો ડબ્બો આવી ગયો છે અને ચાની ભૂકી, આ બે વસ્તુ આવી ગઈ. ગોળ આવી ગયો, ગોળનો ડબ્બો અંદર મૂકી દીધો. આ બે વસ્તુ અહીંયા છે, કેમ કે આ જે મૂકવાનું છે ને શટરનું ખાનું છે ને એ ખાના પણ સાફ થઈ જાય પછી આ બધું મૂકી દઈશું, ત્યાં સુધી આપણને કાંઈ નડતું નથી. તો ચલો હવે કામકાજ શરૂ કરી દઈએ. જો ભણતા હોય ને છોકરાઓને કબાટ અને એના રૂમની હાલત કંઈક આવી હોય, તો અમારી જો રૂમની હાલત કંઈક આવી છે. હવે આને સાફ કરવું છે તો એના માટે મારે બધું પહેલાં હરખું મૂકવું પડશે અને પછી સાફ થાય. તો અહીંયા નીચે પણ એમ હતું, તો નીચેના ચોપડા જ મેં અહીંયા મૂકી દીધા છે, પણ હવે આ ચોપડા અહીંયા મૂકી છે ને એનાથી બધું કાગળિયા ચોપડા ને બધા હંજેરા કરશું ને પછી સાફ થશે. મમ્મી અને મેં જો આ ચાલુ કરી દીધું છે, તો હજી પચાસ ટકા જેવું કામ થઈ ગયું છે અને હજી પચાસ ટકા જેવું બાકી છે. તો અહીંયા જો મમ્મી હવે કહે કે હું કચરાને પોતા કરી નાખું તો નીચે જઈને રસોઈ બનાવવા, તો ભાખરી જ ખાલી બનાવવાની રહી છે ને બાર વાગી ગયા છે. તો હવે ખાવા પીવાનું કંઈક કરવું પડશે અને હવે અહીંયા ખાલી કચરા પોતા ને રહ્યું છે હંજેરો. બાકી માળિયું તો ઉપર જો બરાબર ગોઠવી દીધું છે. સ્ટોર રૂમનું માળિયા કંઈક આવા હોય, ખાલી કરી નાખ્યું, આખું ભર્યું હતું ને ખોખાથી, તો બધા ખોખા ખાલી કરી નાખ્યા. જો આ બધું છે ને ધોવાનું અને આ થર્મોકોલ બધાય કે જે ફ્રીજમાં આવ્યા હતા ને એ જો બહાર મૂકીએ તો છોકરા હતું નહોતું કરી દે, એટલે વીખી નાખે, રમવા મળે, એટલે અંદર મૂક્યા છે. અને આ ધોવાનું છે. અને આની સાથે સાથે જો બે બોક્સ તો હજી અહીંયા બહાર મૂકી દીધા છે, તો આ બધા બે ત્રણ બોક્સ અહીં મૂક્યા છે ને એ ભંગારમાં જ દેવાના. એક ફ્રીજનું બોક્સ છે અને એક કંઈક વધારે બીજાનું હતું એ બોક્સ છે. હજી અંદર બીજા બોક્સ હું તમને બતાવું. તો બધું કામ સરસ એવું થઈ ગયું છે અને જમી લીધું હતું, પણ થોડોક આરામ પણ કરી લીધો અને રૂમમાં છે ને બધું જે એકદમ સરસ રીતે થઈ ગયું છે. અને થોડી ઘણી વસ્તુ છે ને એકબીજાને આપવાની, મતલબ કોઈનું વસ્તુ અહીંયા પડી હોય ને તો આપણને ઘણા ટાઈમ પછી યાદ આવે. જેમ કે અમારા ઘરે એક સિરીઝ પડી છે, એ સિરીઝ ફઈની ને એમની છે, તો એ બધું નીચે ઉતારી રાખ્યું છે. તો એ રીતે આમ જો ઠેલો ભરાણો છે અહીંયા, તો આ ઠેલો ભરાણો છે ને તો આ જે પણ જેની હોય ને એ આપણે એને પહોંચાડી દઈશું, એટલે આપણે યાદ ન કરવી, એને ગોતવી નહીં, એટલે એ લોકો સાચવશે. અને હવે એક રૂમ એ મારો સાફ થઈ ગયો, એક નાનો રૂમ સ્ટોર રૂમ ચાલુ સાફ થઈ ગયો અને હવે ધીમે ધીમે આ મોટા રૂમનું જે માળિયું છે એ સાફ કરવાનું છે. અને બાજુના જે શું કહેવાય શટર છે, અમારે એ બાજુમાં જે અમે સ્ટોર રૂમ ટાઈપ કર્યું છે બધું શટરની અંદર અમે જે મૂકીએ છીએ એ એ એ કબાટ છે, એ કબાટ, તો એ રીતે હવે ધીમે ધીમે થોડું થોડું કરતા જઈશું રોજ સવારે ને એ રીતે, તો એ આપણું કામ કન્ટિન્યુ રહેશે. અને હું અત્યારે થઈ ગઈ છું તૈયાર, તો જુઓ આ રીતે તો મસ્ત એવું ટી શર્ટ અને મેં પેન્ટ પહેર્યું છે. અને આ શું કામ પહેર્યું છે, કેમ કે આજે મારે મૂવી જોવા જવાનું, ગઈકાલના બ્લોગમાં તમે જોયું હશે. તો હું ને ધવલ જવાના છીએ મૂવી જોવા. હવે કયું મૂવી જોવા જવાના છીએ એ તમને ટૂંક સમયમાં ત્યાં જઈએ એટલે ખબર પડી જ જશે. તો અહીંયા મેં જો કંઈક મારો લુક આવો છે.
તો મેં આ જીન્સ છે એ જીન્સ પહેર્યું છે અને આ ટી શર્ટ પહેર્યું છે. અને હજી તો જો કે રેડી થવાનું બાકી છે, કોઈ લિપસ્ટિક ને એવું નહીં કર્યું. ટ્યુશન ને એવું પતે પછી કરીશ. અને જવાનું છે છેક આઠ ને દસનો શો છે અને અમારે લોકો જશું લગભગ સાડા સાત અરાઉન્ડ જશું અથવા પોણા આઠે જશું, તો ત્યારે તૈયાર થઈશ. પણ અત્યારે ટ્યુશન છે તો ટ્યુશન કરાય નહીં કેમ પછી જઈએ. નાસ્તામાં બને છે એકદમ સિમ્પલ પાસ્તા. જે મેગી બનાવીએ છીએ એ જ રીતના મેં આજે પાસ્તા બનાવવાની ટ્રાય કરી છે. આમેય કે પાસ્તા સારા બને તો મેં ટ્રાય કરી. મેં એક બે જગ્યાએ ખાધેલા જોઈ કે આ રીતે જ પાસ્તા એ લોકો બનાવતા હોય છે. તો અહીંયા પાસ્તા બને છે અને ચા થોડીક પી લીધી બધાએ અને હવે આપણે થવાનું છે તૈયાર. તો ફટાફટ પાસ્તા બની જાય એટલે ખાઈને સાડા સાત વાગે તો તૈયાર થઈ જવાનું. સાત તો વાગી ગયા છે. ચલો ફટાફટ કરી દઈએ.
સિમ્પલ એવા પાસ્તા બનાવ્યા અને ત્યારબાદ મેં અને ધવલે નાસ્તો કર્યો. નાના અને મમ્મીની બંને વાતો કરતા હતા અને સાથે કેવલભાઈને પણ થોડા નાસ્તો આપી આવી હતી, એ ઉપર વાંચતા વાંચતા ખાતા હતા. તો બસ આ જ રીતે સરસ એવો સાત વાગ્યામાં નાસ્તો કર્યો અને નાસ્તો કરીને તરત જ અમારા લોકોને નીકળવાનું હતું. આઠને દસનો શો હતો, પણ એમ કીધું કે ચલો હવે થોડોક ઠંડો પવન ને એવું સારું હોય છે તો આપણે એ રીતે શાંતિથી જઈએ. અને અમે લોકો નીકળી ગયા હતા સાડા સાત અરાઉન્ડ. થોડી વાર પછી બેઠા હતા, સાડા સાત વાગે ઘરેથી નીકળ્યા અને લગભગ અમે પંદર મિનિટની અંદર પહોંચી ગયા હતા. આ વખતે અમે સિનેપોલિસ કરીને જે થિયેટર છે, જે વસ્ત્રાલ પાસે આવ્યું કંકુબાગ મોલમાં, ગઈકાલના વિડીયોમાં તમને કીધું, એ જગ્યાએ અમે ગયા હતા અને અમારે ઓલ ઓવર એક્સપિરિયન્સ બહુ જ મસ્ત રહ્યો. આ થિયેટરમાં વોઇસ પણ એકદમ જોરદાર છે અને મૂવી જોવાની મજા આવે એમાં એવો વોઇસ છે. અને સાથે સાથે આપણે સ્ક્રીનની વાત કરીએ તો સ્ક્રીનની અંદર જે કલર દેખાવા જોઈએ, જે એકદમ મોટા ટીવીની અંદર આપણને કેમ એકદમ કલર જોરદાર દેખાય, એવા કલર પણ સરસ એવા દેખાય છે. તો આ રીતે ભાઈ અમારા પિક્ચર જોવાની શરૂઆત થઈ ગઈ હતી અને હું ને ધવલ વેઇટ કરતા હતા, કેમ કે પંદર મિનિટ જેવા આપણે વહેલા આવી ગયા હતા. હવે મોલમાં આંટો મારવાનો કંઈ ઈરાદો હતો નહીં, ટાઈમ વધારે હતો, છતાં પણ અમે કંઈ નીચે આંટો મારવા ના ગયા. અને ત્યાં એક આવી ગયો છોકરો નાનો એવો, તેની હારે વાતો કરી. ત્યારબાદ અમે લોકો થિયેટરમાં અંદર બેઠા તો ઓલમોસ્ટ થિયેટર ફૂલ પેક હતું અને ધવલ બધી મને સ્ક્રીન વિશે વાત કરતા હતા, જે કવ સ્ક્રીન આવે ને એવી આપણે લેવાની છે. અને